હવે આપણે ઘણી જગ્યાએ એમ આવી રહ્યું છે કે ભગવાન કરતાં આચાર્ય મોટા, ભગવાન કરતાં સ્વામીજી મોટા, ભગવાન કરતાં ભક્તો મોટા. એનો નિર્ણય શું કરવો? તો પછી કૃષ્ણ બરાબર, કૃષ્ણ એમ કહી રહ્યા છે, અહમ ભક્ત પરાધીનો ય સ્વતંત્ર ઈવ દ્વિજ સાધુભિર્ગ્રસ્ત હૃદયો. એ ભગવાન કહે છે કે હું તો મને જેમ પતિવ્રતા સ્ત્રી પોતાના પતિને જેમ વશ કરી લે છે, સત સ્ત્રી, એવી રીતે ભક્તોએ મને વશ કરી લીધેલો છે. હું તો ભક્તને પરાધીન છું, અસ્વતંત્ર જેવો છું. આવું બધું કૃષ્ણ કહી રહ્યા છે તો ભક્ત મોટા ને, ભક્તને ભજીએ તો ભગવાન આપોઆપ કૃપા કરી દે કે ના કરી દે? શું વિચાર છે તમારો? ચાલો કંઈક બોલો. ભક્ત ભગવાન એમ કહી રહ્યા છે કે હું ભક્તને વશ છું, અહમ ભક્ત પરાધીનો યો સ્વતંત્ર ય અસ્વતંત્ર ઇવ દ્વિજ સાધુભિર્ગ્રસ્ત હૃદયો ભક્તેર ભક્ત જનપ્રિય. તો ભગવાન કરતા ભક્ત મોટા બતાવ્યા કે નથી બતાવ્યા? ભગવાન કહે છે મારો અપરાધ હું સહન કરી શકું, મારા ભક્તનો અપરાધ હું સહન ન કરી શકું. કેટલા વચન આવા મળે કે જેમાં ભક્તની મહત્તા વધારવામાં આવી છે. તો આને આપણે શું સમજવું જોઈએ? છે કોઈ આમાં કે કે કોને શું વિચાર છે? તો આપણે આમાં શું નિર્ણય કરવો? ભક્ત મોટા કે ભગવાન મોટા? આચાર્ય ઘણા કહે છે દાન બળો કે દાતા? આચાર્ય મોટા કે કૃષ્ણ મોટા? દાન બળો કે દાતા? એમ વાર્તામાં એમ આવે છે, પહેલી જ વાર્તા ચોરાસી વૈષ્ણવ, દાન બળો કે દાતા? તો શું સમજવું આમાં? તો આચાર્યને મોટા કીધા, ભગવાન કરતાં પણ મોટા કીધા, પાછા આચાર્ય એમ કહી રહ્યા છે કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુતો દોષ વર્જિતમ, કૃષ્ણથી પર કોઈ દૈવત હોઈ શકે નહીં. આ બધા વચનો જે છે એને કઈ રીતે જોવા જોઈએ, એનો શું નિર્ણય છે એ સમજ્યા વગર કોઈ ભક્ત કહી દે કે ભક્ત મોટા એટલે ભક્તોની સેવા કરો. એક અમારે દુસંગ વિજ્ઞાન પ્રકારમાં તો બધા આવી ગયા છે, કેસેટ એકવાર જોઈ લેજો ભક્તોના પ્રકાર. એ દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ આપણે અહીં ગ્રંથ કર્યો તો એમાં બધાએ મેં વર્ણન કર્યા, જેટલા જેટલા સ્વરૂપો મને યાદ આવ્યા કે મારા નજરમાં આવ્યા કે અનુભવમાં આવ્યા એવા બધાએ. તો એક અમારે ત્યાં એવા ભગવદી આવ્યા હતા, અવડા અવડા મોટા વાળ રાખે છે, મોટા વાળ રાખે છે, જટા બહાર સુધી લહેરાતી હોય એવડી મોટી જટા, અને બે ચાર દિવસ સુધી નહાય નહીં. તો બધા એ મુકામ જેના ઘરમાં હતો કેમ નહાતા નથી? એ કે આ જટાનું સ્વરૂપ મહાન અલૌકિક સ્વરૂપ છે, અને આવડી મોટી જટા જે છે એમાં કેટલા બધા ભાવ છે. રોમ રોમ રસ ઝલકે, shri vallabh રોમ રોમ રસ ઝલકે. આ જટાઓમાં તો બહુ દિવ્ય સ્વરૂપો.
અને તમને બહુ ભાવ હોય તો ત્રણ ચાર જણા ભેગા થઈને નવડાવે તો હું નાઉં, મને સ્નાન કરાવો. યમુના જલમાં કેસર ઘોડી સ્નાન કરાવું સાંભળા, હળવે હાથે અંગો છોડી. એટલે યમુના જલમાં કેસર ઘોડી સ્નાન કરાવો. એમ બધા તમે આખું ઘર મળીને મને જો સ્નાન કરાવો તો હું સ્નાન કરું. આ બહુ જટાઓ આજે છે એવડી મોટી મોટી, હવે સાચી છે ખોટી છે ભગવાન લાખે છે મોટી મોટી. આવ્યા છે કોઈ દર્શન કર્યા છે અહીંયા? બાજુમાં જ છે અહીંના, અહીંથી એટલે સો દોઢસો કિલોમીટર થતું હશે. એટલે વડોદરા કેટલું થાય? એટલું જ થાય. અહીં નથી પધાર્યા કોઈ દિવસ? મોટી મોટી જટાઓ રાખે. અને જુનાગઢમાં આ આવી ગયા અને કુદરતી અમારા ઘરે સત્સંગ કે આપ કયો તો અહીં સત્સંગ રાખું. મેં કીધું હું તો મહાન દુસંગી માણસ છું. મેં કીધું સત્સંગ અહીં થોડો થાય, કે અહીંયા સત્સંગ થતો જ નથી. એ કે આપ કયો તો આ નીચે સત્સંગ કરાવું વૈષ્ણવને. મેં કીધું મારે તો અમારે દુસંગ જ છે બધો, અમારે સત્સંગ રાખતા જ નથી, અમે દુસંગ જ રાખીએ છીએ, તમે અહીં ખોટી જગ્યાએ આવી ગયા છો. એ કે કયો તો અહીંયા રાખીએ. અને એક વૈષ્ણવ તો કે પધરાવી જ ગયા એને ઘરે, કે મારી જ ઘરે આવી જાઓ તમે. એની ઘરે આવી ગયા એટલે એ કે એને તો એના સગાવાલાને બોલાવે કે આવા ભગવત ભક્તો પાછા મળે કે ન મળે. એટલે કેસેટોય કરી લીધી કે જલ્દી આનું જેટલું બોલે વચન બધા આપણે રેકોર્ડ કરી લ્યો, ક્યાંક પાછા ભગવદી આવા મળે નહીં તો. ભક્તો મોટા એમ જ વાત કરે સત્સંગમાં, બીજી કોઈ વાત નહીં, ભગવાન કરતા ભક્ત મોટા, ભક્ત સૌથી મોટા, ભક્તને કરવાથી બધું જ સિદ્ધ થઈ જાય છે. ભગવાન તો ભક્તને વશ છે. તો બધા કહેવાનો મતલબ કે મારી સેવા કરો. તો ભગવાન એવા એવા વચન પોતે જ બોલ્યા છે, એવામાં કોઈને મન થઈ જ જાય ને. ભગવાન જ બોલ્યા છે ને કે હું તો ભક્તને વશ છું, પણ એ કોઈ જોતું નથી કે આ ભક્ત છે કે ઠગ છે, આ ભક્ત છે કે ઠગ છે. એટલે બાળકોના એવા બધા પ્રસંગ કીધા. બાળકોની બહુ વાત કરે એટલે બધા બાળકો વાંધો ન લે એમ, બાળકોને ખૂબ પ્રશંસા કરે. વલ્લભ કુલને તમે જે સમજ્યા નથી, વલ્લભ કુલની અંદર તમે સમજ્યા નથી. એક બાળકનું બધું અલૌકિક છે, ચાહે સોય કરે shri vallabh, ચાહે સોય કરે, એટલે બાળકો કોઈ વાંધો ન લે. પેલા એ બધું બાળકોની પ્રશંસા જ કરે ખૂબ. વલ્લભ કુલ તો સાક્ષાત અગ્નિકુલ છે. અને એક બાળકને જ્યારે કોઈ વૈષ્ણવને સંશય થયો કે આ બાળક આવું કરી રહ્યા છે, તો ઉલટી કરી, ઉલટી કરી તો હીરા માણેક પન્નાનો ઢગલો. તો મેં કીધું બધા બાળકોને ઉલટી જ કરાવશે. મેં કીધું બધા બાળકોએ ઉલટી કરી તો હીરા પન્ના માણેકનો ઢગલો થઈ ગયો. આવા બધા પ્રસંગો કરે. તો એ વલ્લભનું સ્વરૂપ કાંઈ સામાન્ય ન સમજવું. તો બધા વાટ જોઈ ક્યારે ઉલટી કરે.
તો ક્યાંક મેં કોઈ કરાવે નહીં ધરાર, કાંઈ ઢગલો થઈ જાય તો લઈને આપણે આનંદ કરીએ. મુકામ રહ્યો હોય તો ઉલટી કરાવે કે કંઈક આને એવું આપો ડોઝ કે ઉલટી કરે, કે અલૌકિક સ્વરૂપ છે આ તો. એટલે એ ભાઈ એવું સત્સંગ કરતો અલૌકિક બધી, વલ્લભકુલને જરાય સામાન્ય ન માન, મહાન અલૌકિક માન, અલૌકિક અગ્નિકુલ માન. એટલે ભક્તો આવો બધો ભક્તોની વાત આવે છે એટલે ભગવાન ગૌણ થઈ જાય, ભક્ત મુખ્ય થઈ જાય. ભગવાન શંકરાચાર્ય એ શંકર જે છે એમને ભગવાને આજ્ઞા કરી કે ત્વમ ચ રુદ્ર મહાબાહો મોહશાસ્ત્રાની કારય પ્રકાશમ કુરુ ચ આત્માનમ અપ્રકાશમ ચ મામ કુરુ. તમે જાઓ, કલી પ્રગટ થાઓ અને એવા શાસ્ત્ર પ્રગટ કરો કે હું ગૌણ થઈ જાઉં અને મને બધા ભૂલી જાય, તમને ભજવા માંડે કે શંકર બહુ મહાદેવ સૌથી મોટા દેવ, અને મહાદેવ પ્રસન્ન થઈ જાય, બધું જલ્દી પ્રસન્ન થઈ જાય. તો એ પ્રકારથી તમારો ખૂબ પ્રચાર થાય ને હું અપ્રકાશિત થઈ જાઉં એવું કરો. તમ ચ રુદ્ર મહાભાવો મોહશાસ્ત્રાની કારય. તો ભગવાન આવું કરે છે. એક વસ્તુ સમજી લે સિદ્ધાંતના રૂપમાં, આ બધા વચનો જેટલા પણ છે, આચાર્ય મોટા, ગુરુ મોટા, ભગવદી મોટા, પણ ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ શ્રી મહાપ્રભુજી પરાકાષ્ઠાની વાત કરે છે કે સ્વામીજી મોટા એમ કે છે ને, પહેલાં તો ભક્તોની વાત તો જવા દો, પહેલાં તો સૌથી મોટા સ્વામીજી મોટા. રાધા અધર સુધારસ વિના બીજું પિયુને કાંઈ ન ભાવેજી. રાધા અધર સુધારસ વિના, રાધાજીના અધરામૃત વિના ઠાકોરજીને કાંઈ બીજું ભાવતું જ નથી. તો લોકોને એમ થાય કે કેટલું રાધાજીનું મહાત્મ્ય કેટલું. ઘણા સંપ્રદાયમાં એવું છે કે રાધે રાધે કહો ચાલે આએંગે મુરારી, રાધે રાધે બોલો મુરારી તો દોડતો આવશે પાછળ. તો કૃષ્ણ કરતા રાધાજીની મહત્તા વધી ગઈ. મહાપ્રભુજી આપણા શું કહે છે કે રાધાનું જે કૃષ્ણ પ્રત્યેનું આકર્ષણ છે એ સ્વાભાવિક આકર્ષણ છે. અંશ હોય એ અંશી તરફ આકર્ષાય. રાધા તો ભગવાન શ્રી કૃષ્ણની એ બ્રહ્માનંદ બ્રહ્માનંદ રૂપા શક્તિ છે, બ્રહ્માનંદ રૂપા શક્તિ રાધા છે, અને એનું આકર્ષણ જે કૃષ્ણ પ્રત્યેનું છે તો સ્વાભાવિક છે. પણ કૃષ્ણનું જે આકર્ષણ જે રાધા પ્રત્યેનું છે એ લીલાત્મક છે. એટલે ભગવાન જે આ કંઈ કહી રહ્યા છે ને કે રાધા અધર સુધારસ વિના બીજું પીવું ને કંઈ ન ભાવે છે, એ એની લીલા છે, લીલાત્મક છે. બાકી રાધાજી તો એમાંથી પ્રકટ થયા છે. ભગવાન શ્રી કૃષ્ણની પોતાની શક્તિ છે રાધા, તો એ કેમ મોટા થઈ જાય? ભગવાનથી મોટા કોઈ થઈ શકે નહીં. આ તો એની એક મહત્તા છે કે હંમેશા ભક્તોને મોટા કરે છે, બધાને મોટાપણું આપે છે અને પોતે ગૌણ થઈ જાય છે. ઉદ્ધવજી ભગવાન લીલામાં પધાર્યા છે ત્યારે ઉદ્ધવજી પણ એમ કહે છે કે આપ દ્વારકાની સભાની અંદર એક સભાસદના રૂપમાં બિરાજતા અને એક સભાસદની જેમ રાજા રાજા નહોતા હો, દ્વારકાના રાજા કૃષ્ણ નહોતા, દ્વારકાના રાજા કોઈ દી કૃષ્ણ બન્યા નથી, પણ રાજસભા જે હતી, યાદવોની જે સભા, એમાં એક સભાસદ હતા, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, એક સભાસદ હતા. અને સભાસદની જેમ બિરાજતા, ઊભા થતા, રાજાઓને માન આપતા, પ્રશ્નોની રજૂઆત કરતા, આજ્ઞાનું પાલન કરતા. પણ ઉદ્ધવજી કહે છે અમે મોહિત થયા નથી. જે કોટી બ્રહ્માંડનો નાયક છે, દ્વારકાનો રાજા બને તો એનું સ્થાન કેટલું નીચું થઈ જાય. પણ છતાં કિંગ ન હોવા છતાં પણ કિંગ મેકર છે. જેમ શિવસેનાની ગવર્મેન્ટ આવે, મુખ્યમંત્રી ગમે એ હોય, એની મહત્તા ન હોય, મહત્તા માતોશ્રી બંગલામાં બિરાજતા એ બાલ ઠાકરે, બાલા સાહેબ ઠાકરે, બધા ત્યાં સલામ ભરતા હોય. એ માતોશ્રી એમનો બંગલો, ભલે મુખ્યમંત્રી બીજા ગમે એ હોય, પણ શિવસેનાની ગવર્મેન્ટ હોય તો બધું દોરી સંચાર એ માતોશ્રીમાંથી થાય, બાલા સાહેબ ઠાકરે. તો મુખ્યમંત્રી બન્યા નથી કોઈ દિવસ, કોઈ પદ સ્વીકાર્યું નથી, છતાં પણ અત્યારે જ જોઈ લો ને, બાલા સાહેબની વાત જવા દો, અત્યારે જ જોઈ લો. અત્યારે મનમોહનસિંહ વડાપ્રધાન છે, પણ કાંઈ પણ વડાપ્રધાન તરીકેની કોઈ વેલ્યુ છે? મોઢું જરાક ખોલવું હોય તો એ પૂછવું પડે કે મેડમ શું કરે છે, માતાજી શું આજ્ઞા કરે છે, ઇટાલીના માતાજી શું કહે છે, એ બોલે તો જરાક મોઢું ખોલું હું. બાકી દસ વર્ષથી એમને મૌન ધારણ કરીને એ રહે છે. કાંઈ મહત્તા નહીં. કોંગ્રેસીઓ કાંઈ એને મહત્વ આપતા જ નથી કે આ કોઈ વ્યક્તિ છે આપણો. બધા મેડમની સલામી ભરતા હોય, એના છોકરાની ભલે બુદ્ધિ હોય ન હોય પણ એ છોકરાની સલામી ભરતા હોય. એ છોકરામાં કાંઈ નથી છતાંય બધા એને સલામી ભરે છે. તો રાજા ગમે એ છે, પણ મહત્તા કૃષ્ણને ઉદ્ધવજી કહે છે કે આપ તો સભાસદની જેમ બિરાજતા દ્વારકાની સભામાં, પણ દ્વારકાધીશ સાચા તો આપ જ છો, કિંગ મેકર છો. એમ બેઠો છે પદ ઉપર, એની બહુ મહત્તા નથી, પણ અમે મોહિત નથી થયા. આપે આવું ચરિત્ર બતાવ્યું કે હું તો એક સભાસદ છું, પણ અમે મોહિત થયા નથી. અમે તો કોટી બ્રહ્માંડનો નાયક છો, કોટી બ્રહ્માંડનો નાયક છે. આ દ્વારકા તો બહુ નાનું રાજ્ય છે, એટલે ભગવાનને આપણે દ્વારકાધીશ કહીએ છીએ, પણ દ્વારકામાં રાજા પોતે બન્યા નથી. ભગવાન કોઈ દિવસ રાજા બન્યા નથી, એને બનાવ્યા છે બીજા રાજા. યાદવોને બેસાડી દીધા કે તમે રાજા, હું તો એક સભાસદ છું. તો એમાં એને આનંદ આવી રહ્યો છે ને બીજાને મોટા કરવામાં આનંદ આવી રહ્યો છે, પોતે છુપાઈ રહ્યો છે, ટેરો જ આવી જાય છે હંમેશા. ભગવાન તો કે ભક્તો સિવાય અનેક ટેરા લઈ લઉં છું વચ્ચે, એની અંદર બિરાજતો હું, ટેરામાં જ બિરાજતો હોય છે. દ્વારકામાં કોઈ જોઈ જાય તો એમ લાગે કે આ તો સભાસદ છે, આ તો અહીંયા હાજી હાજી કરે છે, પણ અમે મોહિત નથી થયા. ઉદ્ધવજી કહે છે અમે આપને કોટી બ્રહ્માંડ પરબ્રહ્મ રૂપે આપને જોયા છે, આવા ચરિત્રથી અમે મોહિત થયા નથી. કારણ કે ભલે આપ રાજાનો રોલ કરતા હો, તો સામાન્ય રોલ કરતા હો તમે, પણ અમે એનાથી મોહિત થયા નથી. અમે તો જાણીએ છીએ કે દ્વારકા શું, આ કોટી બ્રહ્માંડ જે છે એ આપનામાંથી જ પ્રકટ થાય છે, આપમાં સ્થિત થાય છે, આપમાં લય પામે છે. એવા પરબ્રહ્મ પરમાત્મા છો આપ. તો આપને કોઈ રાજસિંહાસનની આવશ્યકતા નથી. કોઈની શંકા નથી ને આ વાતમાં કે દ્વારકાધીશ, દ્વારકાના રાજા પ્રભુ કોઈ દિવસ બન્યા નથી. ભાગવતજી જરાક બરાબર જોશો તો ખબર પડી જશે. પણ એક ઉદ્ધવજી જ બોલે છે ને કે આપને રાજસભાની અંદર સભાસદના રૂપમાં જઈને અમે મોહિત નથી થયા. આપ તો યાદવોની સભામાં બિરાજતા, પણ અમે મોહિત થયા નથી, કારણ કે અમે આપને પરબ્રહ્મ પરમાત્મા રૂપે જોઈએ છીએ, અમે મોહિત થયા નથી. એમ ઠાકુરજી જે છે એ આ અનેક ટેરા માયાના આ રીતે આવી જાય, પોતાના સ્વરૂપને છુપાવી દે, પણ કૃષ્ણ એ કૃષ્ણ છે, પરાત્પર પૂર્ણ બ્રહ્મ તત્વ, સ એવ પરમ કાષ્ઠાપન્ન કદાચિત જગદુદ્ધારાર્થમ અખંડ પૂર્ણ પ્રાદુર્ભૂત કૃષ્ણ ઇતિ ઉચ્યતે. જ્યારે એ પરમ કાષ્ઠાપન્ન ભગવાન બ્રહ્મ અખંડ અને પૂર્ણના રૂપમાં કોઈ ભક્તોના ઉદ્ધાર માટે પ્રકટ થાય ત્યારે એને શ્રી કૃષ્ણ કહેવાય છે. આ કૃષ્ણની વ્યાખ્યા છે શ્રી મહાપ્રભુજીની કે શ્રી કૃષ્ણ અમે કોને કહીએ છીએ કે અખંડ એ પરમ કાષ્ઠાપન, સએવ પરમ કાષ્ઠાપન્ન કદાચિત જગદુદ્ધારાર્થમ અખંડ પૂર્ણ પ્રાદુર્ભૂત સન કૃષ્ણ ઇતિ ઉચ્યતે. અખંડ અને પૂર્ણ, પૂર્ણ પ્રભુ અખંડ રૂપમાં ભક્તોની વચ્ચે જ્યારે પ્રકટ થઈ જાય છે, પોતાની બધી જ વ્યાપકતા વિરાટતાને સમેટીને એક રૂપથી પ્રકટ થઈ જાય છે, ત્યારે એને શ્રી કૃષ્ણ કહેવાય છે. અને એ જ શ્રી કૃષ્ણ જ્યારે અનવતાર કાલની અંદર ભક્તોના ઘરની અંદર કોઈ માટીનું, કોઈ પથ્થરનું, કોઈ ચિત્રનું કે કોઈ ધાતુનું એ સ્વરૂપ બનીને આ જીવનો હું ઉદ્ધાર કરું એવી ઈચ્છાથી જ્યારે સેવ્ય સ્વરૂપ બની જાય છે ત્યારે એને આપણે પોતાના ઠાકુરજી કહીએ છીએ કે હું આ રૂપે આનો ઉદ્ધાર કરું. અને જે ભગવાન તમારો ઉદ્ધારક થઈને તમારી ઘરે આવી રહ્યો છે, તમારા સંસારની મધ્યે પ્રકટ થઈ રહ્યો છે. જેમ કહે છે ને, કૂવામાં કોઈ પડ્યું હોય તો જો પોતાનો સ્વજન ન હોય તો બધા દોરડું નાખે, પકડી લ્યો, સરખી રીતે પકડો, ખેંચીને ઉપર આવી જાઓ, જરાય બીઓમાં ટોર્ચ નાખે ને બધા દોરડા નાખે, અરે બીઓ નહીં, આવી જાઓ, કાંઈ વાંધો નહીં આવે, કાંઈ વાંધો નહીં આવે. પણ પોતાનો જો છોકરો અંગત કોઈ પડ્યો હોય તો વિચાર કર્યા વગર સીધો કૂવામાં પડી જાય, જે થવું હોય થાય, કૂવામાં પડીને બહાર કાઢવાનો પ્રયત્ન કરે, દોરડા ના નાખ્યા ઉપરથી જ આવી જાઓ, પકડી લો. પણ જો પોતાનો કોઈ અંગતમાં અંગત કોઈ કૂવામાં પડ્યો હોય તો પોતે સાથે જ પડી જાય.